આવે આવે.
તો જોઈ શકો છો મિત્રો, દવાવાળો લક્ષ આવી ગયો છે. એની હારે દવાવાળો લાઈફબોય પણ આવ્યો છે. તો મિત્રો જોઈ શકો છો, કિસાન સોસ 50વાળા, કમ્ફર્ટ 4વાળા, હિટના સોસ, ગોદરેજ બધી આવી ગયું છે.
ક્યાં 50 વાળો સોસ?
અહીં ખુલ્લો પીડ્યો 50 વાળો છે.
હું એલા ઉતારે? હા,
વીડિયો.
ક્યાં હે 50 વાળો એલા?
હા, ખુલ્લું પીડ્યું
આ તો પણ મોટા હે.
નીચેનું. કેટલા વાળા?
15 વાળા ક્યાં?
15 વાળા અહીંયા ચડાવી દે. થઈ જજો, થઈ જજો, થઈ જજો.
મોટા ક્યાં ગયા એલા? ઓલી મેગી ક્યાં નેસ્લે વાળા?
આ બાજુ અંદર
ઈ બાજુ છે.
એની પર ચડાવી દે ને. હા, ઓલી બાજુ. તો જોઈ શકો છો મિત્રો, આ ભાઈ ઉતારવાળા છે એની પર, અને ઓલા ભાઈ બે ભેગા છે. એક આમાં ડ્રાઈવર છે. ડવ 25 વાળો, આ કમ્ફર્ટ, આ બાજુ કિસાન સોસો વાળો, આ બાજુ 15 વાળો ઉતરી ગયો. બધો માલ ઉતરી ગયો છે.
આ બધા બારે ઉતરાવ્યા એનું શું? લીફ્ટમાં આ બારે રાખે એનું શું?
એ લોકો જાય છે હવે.
એમ નહીં, દવા દાગીના અંદર રાખો પેલા તો 20 રૂપિયા વધારમાં. આ બારે રાખે એના 20 ઓછા નહીં ગયો, 80 નહીં ગયો. એવી કોઈ દી નો વાત થાય નબળી. આ બીજી વાર કોક બોલાવે તો બોલાવે, સમજ્યા આખી વાત? તો એ બે જણા હતા ને, બે જણા હું કામ લઈ આવ્યો? કારણ હું આગળ બોલું ત્રીજો. પણ દાગીના આગળથી અહીંયા લેવા પડે. જો માં પેટું હોય આગળ, એ કોણ લે?
ભાઈ કોણ ક્યાં ગયો?
અરે અરે, રાજભોગ ગોળ પણ આવી ગયો છે. આ 4 કિલો છે. ઓલી બાજુ પારસમણી ગોળ રાખેલો છે વ્હાઈટ. આ બાજુ પેંડી ગોળ ઉતારેલો છે અને આ બાજુ રાજભોગ. ઓહો, પંદર આવી ગયા. તો મિત્રો આપણે જઈએ છીએ જમવા આવ્યા. તો મિત્રો અહીં મકાનનું કામ હાલે, જોઈ શકો છો.
તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ. જો ચીકુ બેઠો છે, ચીકુ આરામમાં છે. ચીકુ. તો મિત્રો જોઈ લ્યો, ઉનાળાની સિઝનનો માલ આવી ગયો છે. તો આ કાર્ટૂનમાં શું હોય છે આપણે પછી બતાવશું તમને. ધીરે ધીરે ધીરે.
દુકાન જૂની બંધ, જૂનું ફ્રીજ છે, 1300 10માં દઈ દે તમારે.
હાલી જા.
તમારે જૂનું હાલે. વાપરવું નહીં, વ્યવસ્થિત હોય ને જૂનું લેવાય નહીં. 3-4 વર્ષ સુધી તો આપણે સામું ન પડવું નહીં.
લઈ જવાનો નવડામાં. ના ના, ઊભો થા.
ચલા ઓલો કેમ ગયો લાગે મોટા લાગે કેમ ગયો એ?
અહીંયા બેઠો મેં કેલો ચોકો જવા દે કે પછી
આયો કાંઈ પછી પછી નહીં ફટો કામ કરવાના કઈ હમણાં બધું થઈ જાય ભેગું.
હજી બે કાર્ટૂન પડ્યા અહીંયા.
કેટલા? એક ખાલી એક હું મૂકવા જાઉં, હવે દેવા માંડ્યા અહીંયા.
હા, બે હે હજી.
એ બેસી ગયો હવે બોલ. એ તો ખાઈ લઈ જાય બધું.
અમે નિંદા કરીને આવ્યા. તમારે જરૂર નહીં.
બે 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 નાખો તો વળી તમે.
અરે તમે હવે પેલું મૂકો. એનું તમને ન કીધું 100 રૂપિયા કે વાલ્યા 5-5 રૂપિયા નાખી નાખ્યો. 50 રૂપિયાનું ખોખું હે.
17, 17 અને 20, ઓકે.
તો મિત્રો જોઈ શકો છો, ઉનાળાની સિઝનની પેપ્સી આવી ગઈ છે.
કેમ કે આપણે જ નીકળતી.
એને કીધું હતું કે
હું હે ને
બજાર તૂટે હાવ, તમે નકામા ગલાઈ જાઓ. લેવાની હોય 20 ની એને
હા, એ 250.
તમે થોડાક દી જારો ખોટો ભાવ નકામો દઈ દેવો. બે દી ડાયર પર નો ખાવ હું.
આ કોણે મીકા?
ઓલા ભાઈ ના તુવેર દાળ ના.
હા, રેડી. હાલો હવે, હાલો કરી દઉં.
હાલો ને ભાઈ,
બાલાજીનું એક બનાવી દઉં બિલ.
હું તો વેરો ભાઈ ઓલા પા મેં કીધું ડોપલી તો લાવો, કીધું ઓલે સંડાસમાં મૂકવાની, કે સંડાસની ક્યાં કચરાની આવે. મેં કીધું ઈ દ્યો. તો કે ઓલા ભાઈ આગળ ઈ કે લઈ લીધી છે ઓલા ભાઈ, મેં મકાન જઈને પણ લીધું ને ભાઈ, મેં કીધું એને લઈ લીધું, મારે શું કરવાનું, હું વેરો ભરું, એ એક જ વાર મળે ઘરનો કે તમે એની મને ગજબ ના હો. કીધું વેરો તો દર વર્ષે કીધું ભરી હું.
કે વેરો દર વખતે લ્યો, તમારે કહેવાય ને.
એને એ તૂટી ગયા, કેટલા વર્ષ પહેલા
મારા
એક વાર તમે દીધી તો 10 વર્ષ પ્લાસ્ટિક હાલે તમારે
દીધી હતી એને.
અશ્વિનભાઈને તો ઉતાર,
ડોગરી.
મારે કીધું હું ઘરે જઈશ ને ખાલી એ થઈ એને કીધું મારે ઘરે માથા કૂટતા, મને પેશિયાલા લેવા જ મોકલો ડોયલું, વેરો ભરતા હો ડોયલું લેતા હો.
અશ્વિનભાઈને એક વાર લે અશ્વિનભાઈ, મારા ભાઈ મને દે ઉતારવા.
તમે કીધું મને હલવાડ્યો.
જોઈ શકો છો મિત્રો, આ અમારા ગ્રાહક છે.
તો જોઈ શકો છો મિત્રો, ronak રવો મેંદો નાખે છે. આપણે એને કીધું છે હાલો ચા પીવા, તો કે ચા પાણી નથી પીવાના, આજે કામ કરવાનું છે. ronak મોટું બતાવતો
શાંતિ રાખો હવે, થાકી ગયા અહીંયા.
ગયો છે. માલની રમણ ભમણ છે, આ બધા પૂઠા રખડે છે. આ બાજુ આપણે ચોખ્ખું કરીને આવ્યા છીએ હમણાં. હવે આ ભાગ ચોખ્ખો કરવાનું ચાલુ છે. આપણે
તને કહું.
આપણા પૂઠા બધા એને ઢગલો કરી દીધા છે. ronak પૂઠા ગોઠવે છે.
હા, અને મને ગોઠવા લગાડી દીધો. એક તો કાર્યક્રમમાંથી થાઈકો પાઈકો આવ્યો નહોતું આવું તોય આવું પડ્યું,
રોનકના આજે રોનકની સ્કૂલમાં આજે વિદાયનો પ્રોગ્રામ હતો, 12મા વાળા અને 10મા વાળાનો. તો ronak આજે ગયો તો ત્યાં ફંક્શનમાં, આજે થાકી ગયો છે. 6 વાગ્યાનો ઉઠેલો હતો.
તોય આવવું પડ્યું.
આજે કામ કરાવી કરીને એને થકવાડી દેવાનો છે.
હું કઈ ગયેલો ઘરે બે જવાનું ને ઉતારજો, હાથે માં લાઈથે ગોઠવજો બધું કર.
તો જોઈ શકો છો મિત્રો, આપણે રોનકને કચરો વાળવામાં ઓર્ડર દઈ દીધો છે. કચરો વાળી નાખજે બધો. આ બાજુ ખૂણામાં લઈ લેજે. તો મિત્રો, આપણે બધી ચોખ્ખું કરી નાખ્યું છે, જોઈ શકો છો.